જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું કોમેડિયન કલાકાર વાઘુભા અને નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં હશો એ આશા રાખું છું. અને હું નવો વ્લોગ બનાવું છું અત્યારે. અમારું સોંગ રેકોર્ડિંગ છે અત્યારે રામદેવપીરનું. તો અમારો આ નવો વ્લોગ છે. આગળ બધા ઘણા બધા વ્લોગ બનાવ્યા હતા. તો શરૂઆત કરીએ છીએ નવા વ્લોગમાં. તો બના રહેજો વિડીયો મિત્રો. જય માતાજી. તો મિત્રો, અમારું સોંગનું રેકોર્ડિંગ અત્યારે થઈ રહ્યું છે અને સરસ મજાનું રામદેવ પીરનું સોંગ છે. રામદેવ પીરનું સોંગ બનાવીશું. જોઈ શકો છો દોસ્તો, અમારા કીબોર્ડ પ્લેયર સરસ મજાનું કીબોર્ડ વગાડ્યું છે. કયું ગામ આગળ તમારું?
સવાલા.
સવાલા ગામ, વિસનગરની જોડે. તો સવાલાના અમારા કીબોર્ડ પ્લેયર છે, જોરદાર કીબોર્ડ વગાડે છે. કોઈ પણ જગ્યાએ એમની જરૂર હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો, કેમ કે કીબોર્ડ એમનું સારું વાગે છે. આ છે મારા દેવભા. હજી અત્યારે ત્યાં
આટલા કીબોર્ડ માંડ્યો એટલે ભજનનું આટલે જ. તો
હા, રાઇટર છે સુલતાનભાઈ, કમલેશભાઈ સુલતાન. એ સોંગ લખ્યું તાત્કાલિક.
રેકોર્ડિંગ કરી દઉં?
ના ઉભા, કીબોર્ડ પછી અંગાત લઈ લઈએ.
ના, પેલા આટલા મારું જ પડે.
બરાબર.
તૂટે હવે.
ફરીથી ચાલુ કરજો. રેકોર્ડિંગ આવશે એટલે હું લઈ લઉં.
મ્યુઝિક આગળ ને પેલા આટલું ભરાય પેલા સ્ટાર્ટિંગ.
હે લીલા નેજાધારી આજ આયા, પીર ગોડલે ચડીને આજ આયા.
સંપલ બદલી નાખી.
હે આજ રોમદેવ પીર પધાર્યા, હેડો જોવાને. હે આજ રોમદેવજી પધાર્યા, ચાલો જોવાને. કોઈ કે સીમાડે આયા, કોઈ કે ગોદરે આયા.
ક્યા બાત!
કોઈ કે સીમાડે આયા, કોઈ કે ગોદરે આયા. હે ધોળા ધોળા ગોડલા વાળા, ચાલો જોવાને.
ક્યા બાત!
હે આજે રોમદેવજી
પધાર્યા, ચાલો જોવાને. આ મજા, સરસ મજાનું સોંગ રેકોર્ડિંગ થશે.
હાલો.
દોસ્તો, મજા રહેજો વિડીયોમાં.
જય માતાજી.
ફોન આવી દેવભાનો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો, રોલ કેમેરા એક્શન. દોસ્તો, મસ્ત મારા રાઇટર કમલેશભાઈ સુલતાન કાશી સંગ.
હજી એક શૂન્ય તો કરજો, વધારે પડે ઉપર.
ચલો, ઓકે ઓકે.
ત્રણ કાઢી કરજો.
ઓકે.
પાંચ ચક્કર રાખો.
રાખો.
હો ના પૂછ મને કેટલો કરું તને પ્રેમ, કોઈ દી અજમાવી લેજે, નીકળી જાશે મનનો વેમ.
ક્યા બાત!
પ્રેમ આ મારો તને ત્યારે સમજાશે, આ ખોળિયું રહેશે ને જીવ ઉડી જાશે, ત્યારે બહુ યાદ આવશે તને અમારી, હા, તને અમારી. કોઈ મળ્યું પ્રેમ કરનાર ના ફેરવો નજર, નહીં રહું તો જોશો કોને ટગર ટગર.
ટગર ટગર, વાહ!
તું કે છે મને કેટલો કરું તને પ્રેમ, જવાબ છે કે તારા વિના ઓ વાલી જીવાશે રે કે. રડી રડી રાતો તમારી રે જાશે, ત્યારે બહુ યાદ આવશે
વાહ!
આ વાતો અમારી. હા, તડપશો ના જોવા મળશે આ સુરત મારી.
ક્યા બાત! વાહ!
હા, બદલાયા તમે ને અમને કહો છો, નથી યાદ કરતા તમે ને અમને કહો છો કે તમે બદલાયા, કે તમે બદલાયા. આ તો ખોળિયું દુઃખ ગમે, બાકી રડવું કોને ગમે? વાત એવી પણ મળે કે તને બીજું કોઈ ગમે, બસ એટલે હવે અમારી યાદો તને ક્યાંથી આવે? હા, ભલે બદલાયા તમે, પણ અમારા વગર તારે નહીં રે ચાલે. હા, હું તો રહ્યો વિશ્વાસમાં, એ મારી છે ક્યાં જવાની? ઘણું ઝેર ભર્યું હતું એના.
મનમાં લઈશ નામ તો થાશે બદનામી. આ તમે સાંભળી હશે ઘણી બધી વાતો વગડાની, પણ આજે વાત કરું મારા દુખી દલડાની. જેનો હતો હું એને દજાડ્યો, મેં ભરોસામાં બહુ બગાડ્યો. આ મેં ભરોસામાં બહુ બગાડ્યો. આ હજુ અકબંધ રાખી તારી ને મારી વાતો.
રાખી
ના, ભૂલી ગયો.
ભૂલી જા. હા, રાઈટર ભૂલી જા. જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ.
તમે
તમે આ આખો પ્રોજેક્ટ તમે લઈ લો, બરોબર? કોપી મારીને તમે લઈ લો, બરોબર? પછી તમે પ્લે કરીને અને મને સેન્ડ કરજો.
હા, મોકલું તમને.
ડોક મારા પપલી એમને મોકલવા માટે છે ને સાદી ફાઇલ મોકલજો પહેલા, બરોબર?
MP3.
હા, MP3. અને પછી વેવ કરજો.
હા.
બરોબર? પછી ટેલિગ્રામમાં
તમે જો પેલા જો આ ઢોલ બરાબર.